તો
અમને એમ કે કોણ છો? અમે રાવળ દેવ. કે ના, તમારું લાયસન્સ લાવો.
લાયસન્સ
લાયસન્સ.
લ્યો.
શું કીધું?
દીપો માતા
હે, મોટડા માટલ ધરાણી, માટલ અમારે કાઠિયાવાડમાં માટલ એ શું હોય?
કશે કાઠિયાવાડ.
મવા બાજુ માટલ ધરાણી,
રામ રામ રામ.
માટલ ધરાણી મારી મકા ચાવડે આટલી માછલી બને બાપા.
આ રોમમાં મહેમાનો કાબોદરાના માણસો, હું ખૂબ મજા શીખોતર માતા છું એવું મારો દોઢ બનાવી.
લે ભાઈ,
એક નંબર છે બોલ ના.
લાલભાઈ.
એ સભાવાળો, એ પંચવાળો, હું વેરા એક કારકા માતા આઈલે ભાઈ. મારા કારકાના આવના રોમ રોમ છે. મારી કરકો છે, ખૂબ ખમા મજાક બોલે.
જો
વેરા હું અલબે રાતે માતા આવું.
આમોદ
મારી ગોઠવીને કોકને નારવટ બોલું. રામ રામ રામ. ખૂબ સારું, ખૂબ મજા બનશે. આ મોટો મજા બનશે,
જો જો જો
કર કુવાસી મજા બનશે.
ખૂબ મજા આવી લે બોલો.
આરોણા.
મજા ફુલેરા મજા, આવનારા મહેમાનોને મજા, દેહાઈઓ રાવળો ખૂબ મજા. હું વ્યાસ બોલું દેવી.
આમોસ.
તારા રોમ રામ શાહ બેનારા મંડપ દાદા રોમ રામ છું મુક્તા મૌની મેલડી માતા એટલે ભયો
ખમા.
બધાને સારું કરશું.
જો.
હે ભગવાન.
એ.
આપણું કેવું ના હેડે.
જો.
દરિયો વાલો રે તને દરિયો વાલો, દરિયો વાલો રે તને દરિયો વાલો, દરિયાની દેવી તને દરિયો વાલો રે.
ખમા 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 ખમા. હા, મારી કાબોદરાની મોજ. હા, જાઓ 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 જાઓ. હા, મારું ટાઈગર ગ્રુપ. હા,
ડડતી ડડતી રાતનો
એ માયા કાયા રે, માયા કાયા રે, ઢળતી ઢળતી રાતનો જાતરા. હા, બાપ ખમા.
એ ટાઈગર.
ખમા ખમા.
રે માવડિયા મારો હાર ગજરો.
ઓ એવો ફૂલ ગજરો રે મન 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 ફૂલ ગજરો રે મનો. એ આવો મારા ભરવાડ સમાજની એ મારી એ શિકોતર વિહોતર નાતના વેળા આવો મારા રમેશ એ બોડવાના એ રમણ ભાઈનો માને બાપ આવો. એ આવો મારી ભરવાડ સમાજને મારી મોણી તે હમટેલી મારી.
આ કુંવરસિંહ હું દાદી ખમા બોલું છું. હું સખત બતાવી હા.
ખમા.
તો માડી મારો
કડવા કડવા બોલેગા, મધરા મધરા બોલે.
રામ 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 ભાઈ.
એ હારે મારી માતા, એ માતા, એ મારી તારા સોનની ખબર લેતી રે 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 રે. એ મારી પાઘડીના, મારી પાઘડીના, મારી પાઘડીના મારા હો પાઘડી રમતા.